નમસ્કાર મિત્રો, Guj icon યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અ, અ, એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જેને આપ અ, આપણે ચહેરો જોઈને ઓળખી જશો કે જે આપણા વચ્ચે ઉપસ્થિત છે, જે આપણા ગુજરાતનું ગૌરવ અને બનાસકાંઠાનું ઘરેણું કહી શકાય એવા લોક સાહિત્ય કલાકાર શ્રી દશરથદાન ગઢવી સાહેબ આપણા વચ્ચે ઉપસ્થિત છે. તો સાહેબ શ્રીનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
જી, તો આ દશરથદાન સાહેબ શ્રી, આપ સૌપ્રથમ અમારા મિત્રોને એ જણાવશો કે આપે બાળપણ ક્યાં વિતાવ્યું?
આમ તો બાળપણ મારા ગામમાં કોરટીમાં, જે સુઈગામ તાલુકામાં, પહેલા વાવ તાલુકામાં તો કોરટી ગામ, ત્યાં મારું બાળપણ વિતાવ્યું છે અને આનંદમય જીવન મારું બાળપણથી જ મારું તોફાન મસ્તી એવું મારું જીવન હતું. અને જોકે સમસ્તી છે, કુદરત છે, એ તમને જેના માટે નિર્માણ કર્યું છે એ તમને ત્યાં એની તરફ ખેંચી જતી હોય છે. એટલે બાળપણમાં એવું હતું કે ભાઈ જો સમાચાર વાંચવાના હોય હાઈસ્કૂલ દરમિયાન, સુવિચાર વાંચવાના હોય અથવા તો લોકવાર્તા કહેવાની હોય કે પંચાંગ વાંચવાનું પ્રાર્થના દરમિયાન હોય, એટલે એવા વખતે મારી પાસે આવો કોઈ પબ્લિક પાવર, જે સ્ટેમિના પાવર હોવો જોઈએ એ ન હોતો. અને એવા વખતે હું ભણવા જતો, જે સમાચાર વાંચવાનો હતો, પંચાંગ વાંચવાનો મારો વારો હોય એ દિવસે હું ભણવા જ ના જતો, કેમ કે હું ગભરાઈ જતો બોલવામાં. પણ સમય જે પરમાત્માએ જે જેના માટે તમારું નિર્માણ કર્યું છે એ નિર્માણ તરફ ધીમે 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 સમસ્તી મને એના તરફ ખેંચતી ગઈ, કુદરત મને એના તરફ ખેંચતી ગઈ છે. એટલે આમ તો નાનપણ મારું કોર્ટમાં ગુજર્યું છે અને હા, સામાન્ય સામાન્ય ભલે મધ્યમ વર્ગના પરિવારમાં હું જન્મેલો છું.
જી, તો આપ કેટલા સુધી અભ્યાસ કર્યો છે?
દસ બાર જ કયો ને, કાંઈ લાંબુ એવું ભણેલું નથી, કેમ કે શૈક્ષણિક ક્ષેત્રમાં મને પહેલેથી લાંબો એવો રસ નહીં, આઠ દસ એવું તમે કહી શકો છો, કેમ કે માનસિક રીતે હું શૈક્ષણિક દ્રષ્ટિએ એટલું જ મારી બુદ્ધિ ક્ષમતા છે.
જી, આપ તો મોટા મોટા જે નામચીન કલાકારો છે તેમના વચ્ચે પણ આપ ઉપસ્થિત હોય છે આપને, તો આપે જે આજે કલાની જે આપણે જે કલા પીરસો છો એ આપે ક્યાંથી પ્રાપ્ત કરી છે?
હા, મેં પહેલા જ કીધું એમ કે જેના માટે કુદરતે તમારું નિર્માણ કર્યું છે એ કુદરત છે એની તરફ તમને ખેંચી જતી હોય છે. મારા આ કારકિર્દી દરમિયાન સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈનો ફાળો હોય તો મારા પરમ સ્નેહી દાનસિંહજીભાઈ અને અમારા મારા બાજુના ગામમાં મરડવા ધેંગાજીભાઈ આમનો સવિશેષ ફાળો રહ્યો છે. લોક સાહિત્ય સાંભળવું, પ્રોગ્રામ સાંભળવા સાંભળવાનો મને અનહદ શોખ હતો અને લોક સાહિત્ય સાંભળવાનો મને અનહદ શોખ. એવા વખતે તો કાંઈ યુટ્યુબનો જમાનો હતો નહીં કે સીડી ડીવીડી એનો પણ જમાનો હતો નહીં, ખાલી નોર્મલ કેસેટોનો જમાનો હતો. એ દરમિયાન હું ઘણા બધા કલાકારોને સાંભળતો અને એમાં મારા બાજુના ગામ ભરડવામાં કાર્યક્રમ હતો, પછી મારા બાજુના ગામ એટલે કાણોઠીમાં પ્રોગ્રામ હતો. એમાં પહેલી વખત હું જ્યારે કીધું કે ભાઈ ગઢવી છો તો કે તમને કંઈક આવડતું જ હોય.
જી જી
આવડતું તો કાંઈ નહોતું, પણ એમ એમ કીધું ભાઈ ગઢવી હોય એટલે કંઈક આવડતું હોય, એટલે થોડું થોડું ઘણું સાંભળેલું હોય. એ બે ચાર વાતો મેં સાંભળેલી અને હું લગભગ સ્ટેજમાંથી પંદર વર્ષની ઉંમરે આવેલો. આજે મારી ઉંમર ઓગણચાલીસ ઓગણચાલીસ વર્ષની છે, પણ પંદર વર્ષની ઉંમરે હું સ્ટેજમાંથી આવેલો. એ વખતે તો આ કોઈ સોશિયલ મીડિયાનો જમાનો નહીં, પણ આ વિસ્તારમાં ધીમે ધીમે પ્રોગ્રામ કરવા માંડ્યો એટલે બધા વિસ્તારના માણસો એમ વિચારવા માંડ્યો કે આ નાનો છોકરો છે અને સારું બોલે. એ વખતે આવો કોઈ સાહિત્યનો માહોલ આપણા વિસ્તારમાં હતો જ નહીં, પ્રોગ્રામનો કોઈ માહોલ હતો જ નહીં. અને બધા માણસો એમ વિચારે કે ભાઈ એક ભજન રાખવાના છે, અને એ વખતે અઢીસો રૂપિયામાં આખા ભજન થઈ જાય. અઢીસો રૂપિયામાં ચા ચા પાણીને બાદ કરતા અઢીસો રૂપિયામાં. નાનું એવું ગામડાનું ગરબીનું સાઉન્ડ હોય, એમાં બોલવાનું હોય અને બધા આવીને ખાલી ગાડી ભાડું અઢીસો રૂપિયા થતું. અને અઢીસો રૂપિયામાં આખો પ્રોગ્રામ, હું એક જ નહીં, હું તો એ વખતે તો મારું પેમેન્ટ કે ફી નહીં, પણ જે કલાકારો હતા એ ખાલી ગાડી ભાડામાં, એટલે એક ગાડીમાં બધા અમે ભેગા થઈને અમે બધા જતા અને અઢીસો રૂપિયામાં આખો પ્રોગ્રામ કરેલો છે.
જી. આમ તો આપ તો મોટા મોટા નામચીન કલાકારો સાથે આપ કાર્યક્રમમાં જોવા પણ મળો છો અને બહુ સારું એવું વીર સાહિત્ય પણ પીરસો છો. તો અમારા અમારા Guj icon યુટ્યુબ ચેનલમાં પણ આપને એક નમ્ર વિનંતી છે કે આપની વીર રસ કે જે વાતો છે એ રજૂ કરશો.
આમાં એવું હતું કે આ આપણો વિસ્તાર છે એ એ વીરતા ભરેલો વિસ્તાર છે.
જી.
અને થોડો ટાઈમ બોલેલો, થોડો ટાઈમ પહેલા બોલેલો હું કે વટ મૂકે વાવ નહીં અને થાકે થરાદ, એ એ એ બધું બહુ સારું લાગુ ચાલી ગયેલું.
હા,
એટલે સ્વાભાવિક છે કે આ વીરતા ભરેલો આપણો પ્રદેશ છે અને આ ધરતીમાં કણકણમાં વીરતા છે, બીજા બધા પ્રદેશોમાં વીરતા છે, પણ મને મારો વિસ્તાર વાલો લાગે એટલે હું એમ કહું કે આની કણકણમાં વીરતા પડેલી છે.
જી
એટલે વીરસને મેં પેલો પસંદ પસંદ કરેલો. પછી હાસ્યરસને એ તો મારો વિષય નથી કાંઈ, પણ છતાંય અનિવાર્ય સંજોગોમાં બધું બોલી લેતા હોઈએ છે. પણ સૌપ્રથમ મેં પ્રાયોરિટી આપી હોય તો એ એ વીરસને આપ્યો છે. વચન અણતોલ બોલ નહીં બંધન પાવે, ધરે છત્ર શ્રી ધર્મ, વિપત સે જીવ બચાવે, કરે ન કિનકી આસ, આસ ભુજબલ ઈશ્વર કી, સદા હૃદય બલ સિંહ, પરસ નહીં અબલા પર કી. અને નવીનભાઈ, હું ખાસ તમને વાત કરું તો હું આ વિસ્તારનો બહુ ઋણી છું, આ વિસ્તારનો ઋણી છું. આ વિસ્તારે મને એટલો અનહદ પ્રેમ આપ્યો છે કે પંદર વર્ષથી માંડી, પંદર વર્ષ બાળકથી માંડી અને આજે ઓગણત્રીસ ઓગણચાલીસ વર્ષના આ દશરથદાનને અનહદ પ્રેમ આપ્યો. આટલા વર્ષ સુધી જો કોઈ એક જ વિસ્તારમાં ચાલ્યો હોય તો મને અભિમાન નથી, પણ મને ગર્વ છે કે મારા વિસ્તારના માણસો મને બહુ પ્રેમ આપ્યો છે. અને હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે કદાચ મારું મૃત્યુ થઈ જાય, મૃત્યુ અનિવાર્ય ચીજ છે, મારું મૃત્યુ થઈ જાય અને ઈશ્વરના દરબારમાં જાઓ અને પરમાત્મા જો કદાચ પરમાત્માને એમ લાગે કે આ આ જીવને ફરી પાછો માણસ બનાવવા લાયક છે, તો હું પરમાત્માને ચોક્કસ પ્રાર્થના કરીશ કે ફરી પાછો આ મને આ બનાસની ધરતીમાં, વાઘરાજની ધરતીની માલિકો જન્મ આપે. કેમ કે એમનો ઋણ ચૂકવવા માટે થઈ મારી પાસે કોઈ શબ્દ ન હોઈ શકે, પણ આવતા ભવે ફરી પાછો કોઈ બીજી લાઈન લઈને આવું અને આ વિસ્તારનું ઋણ ચૂકવાય એ પરમાત્માની પાસે હું પ્રાર્થના કરું છું.
દશરથદાન સાહેબ શ્રી, આપે આજે આપે બહુ નામચીના કલાકારમાં તમારી ગણના થાય છે, પણ આપે જ્યારે શરૂઆત કરી ત્યારે આપણને કેવી તકલીફ પડી?
એમાં જ્યારે શરૂઆતમાં મેં પહેલા જ કીધું એમ કે ભાઈ એ વખતે સોશિયલ મીડિયાનો જમાનો હતો, સાહિત્ય પ્રાપ્ત કરવા માટે થઈને કોઈ એવા સોર્સ નહોતા. જે બુદ્ધિજીવીઓ હતા એમની વસ્તુ તો નોખી છે આખી, પણ એક નાના બાળક તરીકે આ સાહિત્ય પ્રાપ્ત કરવાના એવા કોઈ સોર્સ નહોતા. અને આજની નવી યુવા પેઢીના જે સાહિત્યકારો છે બહુ સારું બોલે છે, બહુ સારું ગાય છે, એમને તો તૈયાર ભાણે બેસવાનું છે. એમની પાસે તો સાહિત્ય પ્રાપ્ત કરવા માટે થઈને યુટ્યુબ છે, ગૂગલ છે કે બીજી ઘણા બધા માધ્યમો, આ સોશિયલ મીડિયાના માધ્યમો છે. એટલે અમારી વખતે તો એ કાંઈ આ બાબતો હતી નહીં કાંઈ. અને આ અમે જે પ્રોગ્રામો કરતા એવા વખતે એ પ્રોગ્રામો આર્થિક ઉપાર્જન માટે નહીં, પૈસા માટે નહીં, નિજાનંદ માટે, પોતાની મસ્તી માટે થઈને પ્રોગ્રામો કરતા હતા. ઘણી વખત, કેટલી પણ વખત એવું બનેલું કે અમે ચાલી ચાલીને પ્રોગ્રામ કરવા દસ દસ કિલોમીટર ચાલી ચાલીને પ્રોગ્રામ કરવા માટે જતા હતા. બીજી બાબત કે ઘણા એવા ભાઈ ભેગા ઘણા બધા મેં કાર્યક્રમો કર્યા છે, અશોકભાઈ ભેગા ઘણા બધા કાર્યક્રમો કર્યા છે બધા. પણ એવા વખતે શું થતું કે આ બધા કલાકારો ભેગા બેસે, મારી ઉંમર નાની અને બધા કલાકારો ભેગા બેસતા ટાઈમે આપણને એમ થતું કે હું શું બોલીશ, કેમ કે સ્ટેજ પાવર એ વખતે નહીં, અને આપણને કંઈક આપણું કંઈક ભૂલ ઘાટશે તો આપણી કંઈક આપણો કંઈક આપણે વિશે કંઈક એવું બોલી જશે તો. પણ હું વંદન કરું છું એ બધા ગુજરાતના એવા નામાંકિત કલાકારોનો કે એક બાળક તરીકે મને બધાએ સાચવી લીધો છે, બહુ સાચો છે, મને બહુ પ્રેમ એમણે બધા કલાકારો આપ્યા છે. એમાંથી હરસુરભાઈ, વિશ્વદાનભાઈ, ઘણા બધા એવા કલાકારો છે કે આજે એમના દિવંગત આત્માને પરમાત્મા શાંતિ આપે. આજે ધરતીમાંથી નથી, બ્રહ્મલીન થઈ ગયા છે, પણ એ બધાએ જે મને સાચવ્યો છે એટલે હું બધા કલાકારોનો ઋણી છું કે એમના સાથ સહકાર અને એમણે મારી પીઠ થાબડી છે. હું મેં ભૂલો લાખો ભૂલો કરી છે, પણ છતાં બાળક ગણીને મારી ભૂલોને એમણે માફ કરી છે. એટલે એ બધા એનો એના આત્માને શાંતિ આપે અને જે જે બીજા કલાકારો આત્મા છે એ બધાનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના થકી આજે જે કાંઈ છું એ એમના થકી છું, જેણે મને સપોર્ટ કર્યો છે, મારી પીઠ થાબડી છે, મારી ભૂલોને ભૂલી અને પણ મને બિરદાવ્યો છે. એમનો બધાનો ખૂબ ખૂબ આપના ચેનલના માધ્યમથી, Guj icon ના માધ્યમથી હું એમનો આભાર વ્યક્ત કરવા માંગુ છું.
આપે બહુ સરસ મજાની વાત કરી, તો આપ ધર્મ અને સાહિત્યની બહુ સરસ મજાની વાતો કરો છો, તો આજના જે નવજવાન યુવાનો છે એમના વિશે કંઈક બે શબ્દ કહી શકો?
આજના યુવાનોને બહુ સારું પ્લેટફોર્મ મળી ગયું છે. એવા એવા સમયમાં જ્યારે હું પંદર વર્ષનો હતો, મેં પહેલા વાત કરી કે હું જ્યારે સ્ટ્રગલ ટાઈમમાં, જો કે આજે સ્ટ્રગલ ટાઈમ જ કહી શકાય, પણ જ્યારે અમે સંઘર્ષ કરી રહ્યા હતા સ્ટેજ લેવલે, ત્યારે આવો કોઈ માહોલ આપણા વિસ્તારમાં સાહિત્યિક ક્ષેત્રે આવો કોઈ માહોલ હતો જ નહીં કે ભાઈ ડાયરેક્ટ તમને સ્ટેજ મળી જાય કે કાંઈ નહીં. ઓટલો હોય ગામનો, ગામના ઓટલાની માથે ગાદલા પાથરી દે અને ગામના મેં કીધું એમ ગરબીના મંડપ, ગરબીના સાઉન્ડ લાવીને એની માથે મારે પ્રોગ્રામ કરવાનો. આજની યુવા પેઢી બહુ ભાગશાળી, બહુ ભાગશાળી, અતિ ભાગશાળી છે કે એમને આખે આખું તૈયાર પ્લેટફોર્મ મળી ગયું છે. અને આજના નવા યુવાનો જે સાહિત્યિક ક્ષેત્રે, ભજન ક્ષેત્રે આપણા વિસ્તારમાં પણ બહુ સારું કામ કરી રહ્યા છે, બહુ સારું. એમને અભિનંદન આપું છું, પણ સાથે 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 એક એમને સલાહ પણ આપું છું કે વાહવાહીના મોહમાં તમે તમારી વાણીમાંથી સંયમ રાખો. નીચે બેઠા છે એ તમારી વાહવાહી કરશે, જો તમે સારું બોલતા હશો તો વાહવાહી કરશે, પણ હારે હારે વાણીમાં સંયમ રાખો. તમે એક સ્ટેજની ગરિમા છે, હા, સાહિત્યની સ્ટેજની એક ગરિમા છે કે સંતવાણીના સ્ટેજની ગરિમા છે, ડાયરાના સ્ટેજની ગરિમા છે, ગરિમા છે. એ ગરિમાના સ્તરથી નીચે તમે વાહવાહીના મોહમાં કે પૈસાના મોહમાં ના આવી. અને સાહિત્યકારનું કામ છે સાહિત્ય સંભળાવવાનું, વખાણ કરવાનું નહીં. સાહિત્ય સંભળાવવાનું એમનું કામ છે. એટલે તમે દુનિયાને સારું સારું સાહિત્ય વિસ્તાર્યું. સાહિત્ય છે એ, આ લોક સાહિત્ય છે એ દરિયો છે, એમાં હું તમે તો હજી કિનારે બેઠા બેઠા હવા ખાઈ રહ્યા છે. અમુક કલાકારો એવા છે જેમણે એમાં ખાલી આંગળી જ બોળી છે, દરિયો ખેડ્યો તો નથી. સાહિત્ય એવડો મોટો સમુદ્ર છે, તો ભલે આંગળી નથી બોળી તો દરિયો ખેડવાની તમે કોશિશ, દરિયો ખેડાય, આ તો વિશાળ સાગર છે, દરિયો ખેડવાની તો કેપેસિટી અતિ મોટી, ઘણી બધી મોટી વાત થઈ ગઈ. પણ હજી ઘણું બધું સાહિત્ય ક્ષેત્રે સંશોધન બાકી છે. તમે સંશોધન, આ યુવા પેઢીને કહું છું, સંશોધન કરો, નવી નવી વાતો, નવું નવું સાહિત્ય, નવું નવું ચારણી સાહિત્ય, નવું નવું લોક સાહિત્ય આ દુનિયાને પીરસો, જેથી કરીને દુનિયા છે સાહિત્ય ક્ષેત્રે જાગૃત થાય. અને બીજી, આજની યુવા જનરેશન ભલે ફાટેલા જીન્સ પહેરે છે કે વન સાઈડ કે ટુ સાઈડ કે વાળની સ્ટાઇલો રાખે છે, એ યુવા પેઢીને તમે એક માર્ગદર્શન આપો, એક સલાહ આપો કે આ તમે ફાટેલા જીન્સ પહેરો છો એની સામે તો વાંધો નથી, કાંઈ વાંધો નહીં, ટી શર્ટ પહેરીને ફરતા હો તો કાંઈ વાંધો નહીં, નવા જનરેશન પ્રમાણે તમારે બધું કરવું પડે. પણ એ નવા જનરેશનને તમે એમ કહો કે તમારા વડવાઓ હતા, આ ભારતની પરંપરા છે, આપણે સનાતનની પરંપરા છે, આપણા ધર્મની પરંપરા છે, આપણે આ માર્ગે ચાલવાનું છે, એ માર્ગ તમે ન ભૂલો. વન સાઈડ વાળ રાખો તો ફાટેલા જીન્સ પહેરો એમ વાંધો નથી, પણ તમે તમારો જે માર્ગ છે આપણો વર્ષો પહેલાનો આપણો જે આ ધાર્મિક માર્ગ હોય તો ભલે, અને આપણે આપણા જીવન જીવવાના જે મૂલ્યો છે એના માર્ગો ન ચૂકે, એ આ યુવા પેઢીને હું વિનંતી કરીશ કે ભાઈ એ તમે આ આ નવી યુવા પેઢીને શીખવાડતા રહો, કેમ કે એ તમારી હવે જવાબદારી બની ગઈ છે.
આપણે આ જે માહિતી પ્રાપ્ત કરી, દશરથદાન ગઢવી સાહેબ શ્રીની જીવન કવચ વિશે માહિતી પ્રાપ્ત કરી અને આપશ્રીનો ફરીથી એકવાર Guj icon ટીમ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you for.